હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં છો? આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા છે અમારા કબૂતર. તો જો મિત્રો, અહીંયા છે આપણા કબૂતર. મિત્રો, અહીંયા આપણા બધા કબૂતર બેઠા છે, આમાં બધા પણ બેઠા છે. જો અહીંયા આપણા કબૂતર છે અને આમાં પણ બેઠા છે, એ પણ તમને દેખાડી દો. અહીંયા બધા કબૂતર છે. તો અહીંયા પણ બધા કબૂતર છે અને અમુક અમુક કબૂતર ઉડવા ગયેલા છે. સારું, આપણે કબૂતરને સણ નાખવાની છે. જેટલા કબૂતર કરે છે એટલા કબૂતરને આપણે ચણ નાખવાની છે. ચાલો આપણે સણ નાખી દઈએ. અહીંયા આપણે રાખોડી કબૂતર બેક બેક સારું થઈ ગયું છે, એ પણ સણ ખાવા માંડ્યું છે હવે. જો હાલ ચાલો આપણે ચણ નાખવી મણી કબૂતરને. તો બધા આવતા હતા, ચણ ચણ નાખશું આમ. હાલ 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 હાલ. તો મિત્રો, જ્યાં કબૂતરને ભૂખ લાગે છે એ બધા કબૂતર સણવા આવતા હતા. અને મિત્રો, આપણા રાખોડી કબૂતરની પણ ઘણી આઈસ ઠીક થઈ ગઈ છે. પહેલાં કરતાં આપણે હતું ને એવું જેવું પાછું રાખોડી કબૂતર બની જશે, તો વાંધો નહીં આવે. આ બધા સણે છે, અમુક અમુક કબૂતર પાણી પીવે છે. અહીંયા પણ છે. કબૂતરના કુંડામાં પાણી નથી, આપણે સારા પાણી પણ રેડી દી. હાલ હાલ. તો મિત્રો, આપણે કબૂતરને પાણી પણ રેડી દીધું છે પાણીના કુંડામાં, એટલે આ બધા કબૂતર સણે છે. જે જેને ભૂખ લાગી છે બધા સણે છે અને બાકી બીજા બધા પાણી પીવાની છે, પાણી પી લે છે. અને બચ્ચા પણ જો મિત્રો બહાર નીકળવા મીણા અમુક અમુક. જો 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 મિત્રો, બહાર નીકળવા બચ્ચું. કબૂતર ઉડીને ગયું ને નીચે છે બચ્ચું છે. અને બાપુ મિત્રો બહાર નીકળ્યો છે એની માદી ઉપર ઈંડામાં છે એના ઈંડા છે મિત્રો. ચાલો આપણે એ પણ તમને દેખાડી છે આજના વિડીયોમાં. અને મિત્રો પાછા ઈંડા પણ મૂકી દીધા છે. ચાલો બધા બધા દેખાડીએ તમને. તો મિત્રો, જે આપણા કબૂતર છે મિત્રો ઉડવા ગયેલા તે બધા પણ આવે છે અમુક અમુક ધીરે ધીરે. તો અહીં બેઠા ધીમે ધીમે આવે છે. આ જંગલી કબૂતર આપણું મિત્રો. આ તો મિત્રો બસ્સું બહાર વહી આવ્યું. કબૂતરને બસ્સું ખાનામાં ઓટોમેટિક બહાર આવી ગયું, તો અહીં ઉડવા માંડ્યું. તો મિત્રો કબૂતરનું બચ્ચું છે આ. તો મિત્રો આ કબૂતર આપણે સણવા ગયેલું હતું બહાર અને એક બીજું પણ છે અહીં સણે છે એ કબૂતર. તો એમાં આપણા કબૂતર ગયેલા હતા. તો ચાલો આપણે કબૂતરને ઈંડા દેખાડીએ તમને. તો આપણે બીજા ઘણા કબૂતર આવે છે બધા, જો અહીં ધીમે ધીમે બધા આવવા રહ્યા.
તો આ બધા રહ્યા, તો બધા માથે બેઠવા મીણા. બધા બધા કબૂતર ધીમે ધીમે બધા સણવાના મૂડવા બધા ગયેલા તે બધા ધીમે ધીમે આવવા મીણા છે. તો ચાલો હું તમને ઈંડા દેખાડી દઉં. એ બચ્ચું પણ તમને દેખાડીશ, કવડું મોટું થઈ ગયું છે. તમે બ્રીડિંગ પ્રોગ્રેસમાં વિડીયોમાં જોઈ તો લીધું છે મિત્રો બચ્ચું, તો પણ પાછું દેખાડી દઈશ. અને મિત્રો આપણે વાળા બે બચ્ચાની આઈઝ આવેલી હતી, એ પણ તમને બચ્ચા દેખાડી દઈશ. એમાં એક બચ્ચું તો મિત્રો મીંદડી પકડી ગઈ છે, બીજું બચ્ચું છે તો હું દેખાડીશ. ચાલો હું તમને કહું છું, કબૂતર ઉપર સણ દેવા મળ્યું છે. તો મિત્રો આ બચ્ચાને આઈઝ આવેલી, તેમાં બે બચ્ચા હતા અને પણ થોડી થોડી ઠીક થવા મળી છે. કાયમ કાયમ હું સાફ કર્યા કરું એટલે આઈઝ ધીમે ધીમે થોડી થોડી સારી થવા મળી છે આ બચ્ચાની પણ. અને આનો બીજું ભાઈ હતું નીચે પડી ગયું ને તો મિત્રો મીંદડી પકડી ગઈ, અને બીજા ભાઈ નીચે પડ્યો તો મીંદડી પકડી ગઈ. અહીંયા પણ બચ્ચા છે, તમે જોઈ લીધા મિત્રો. જો ઉપર મિત્રો સણ દેવાનું ચાલુ છે. કબૂતરનું બચ્ચું પેટની બહાર આવી ગયેલું ઉડી છે અને સણ દે છે. વાહ, જો મિત્રો, ચાલો એના ઈંડા પણ દેખાડી દઉં, બચ્ચે પણ તમને પાછું દેખાડી દઉં. એમ પર જઈએ આપણે મિત્રો. જો લાલ કબૂતરનું બચ્ચું એક અહીંયા છે ને એક અહીંયા માંથી મિત્રો સણ દે છે. જો લાલ બચ્ચું બહાર નીકળી ગયું આપણું પેટીની બહાર. તો એમ પાવે એટલે આપણે પેટીમાં મૂકી દઈએ એને. ચાલો આ નર છે. ચાલો ઈંડા તો અહીંયા મિત્રો, અને નીચે મિત્રો ઈંડા છે, તમને દેખાતા હોય તો. તો મિત્રો ઈંડા અહીંયા નીચે. માદીને બહાર કાઢીને ઈંડા તમને દેખાડ. જો મિત્રો ઈંડા, બે ઈંડા મૂક્યા છે મિત્રો. આ માદીના નર એના બચ્ચા મિત્રો આવા થાય. તો અહીંયા બીજા એક અહીંયા બચ્ચું છે ને એક અહીંયા બચ્ચું છે. ચાલો માદી બહાર પાછી ડબ્બામાં વહી ગઈ. જો બસો મિત્રો એમ પાવે એટલે આપણે પકડીને આપણે એની પેટીમાં મૂકી દઈએ. આગો વહી જાય છે, પકડવા દઈએ તો આપણે. બાકી તો બધા અહીંયા તો બચ્ચા બધા મોજ કરે.
તો મિત્રો, આપણે બસા પકડાઈ ગયું છે, મૂકી દઈએ એના ખાનામાં, મૂકી દીધું ખાનામાં આપણે બસાના પાછો. મિત્રો, આપણે આ બસાને આઈસ પણ આગળ ધોવાની છે, એ પણ તમને વિડીયોમાં દેખાડીશ કેવી રીતે ધોવાય. ચાલો, બસાને લઈ લઈએ આપણે આઈસ. બસાને આઈસ ધોઈને તમને દેખાડીશ. તો મિત્રો, કોઈ ફોન પકડવાવાળું છે નહીં, એટલા માટે તમને હરખું દેખાડી નહીં શકું, પણ એમ દેખાડી એમ ધોવાની પ્રક્રિયા છે. તમને આજ મિત્રો ધોઈને પણ મળું. કબૂતરને આજ ધોઈ નાખીએ આપણે, સાફ કરી નાખીએ, પછી મળું મિત્રો તમને. પછી પાછો આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. તો જો મિત્રો, આપણે કબૂતરને આઈસ ધોઈ નાખી છે, તો આઈસ બંને આઈસ ખુલી ગઈ છે. ચાલો તમને દેખાડી દો. જો મિત્રો, આ સાઈડની આઈસ પણ ખુલી ગઈ અને આ પણ ખુલી ગઈ. જો તો મિત્રો, આપણે આમનું કાયમ કાયમ આજ ધોઈએ એટલે આઈસ ઓટોમેટિક સારી થઈ જશે. આપણે બે ત્રણ દિવસે ધોઈ છે એટલે ધીમે ધીમે સારી થાય છે. જો તમને ચોખ્ખું દેખાડી દો, પછી સરખું બનાવે તો પેટીમાં મૂકીને તમને દેખાડો આઈસ સાફ કરી કે નહીં. જો મિત્રો, આઈસ સાફ થઈ ગઈ છે બસાની આઈસ પણ આ હાવ બંધ હતી, એને બદલે આપણે પાછી ખુલી ગઈ નાખી છે. સાફ થઈ કરી એટલે ઓટોમેટિક ખુલી જાય એની આઈસ. તો બસ મિત્રો તો બસ મિત્રો, આજનો વીડિયો પૂરો કરી નાખીએ. વીડિયો પસંદ વીડિયો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મને આગલા વીડિયો તરફ બાય. અને કબૂતરને આઈસ કેમ ધોઈ પણ એ પણ વીડિયો, આખો વીડિયો જોવો તો કમેન્ટ કરી દેજો. મળી આગળ વીડિયો, બાય.